વિસાવદર વિધાનસભાના બિલખા ગામે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ખૂબ જ મોટી ઐતિહાસિક ઘટના ઘટી. આજે કોળી પટેલ સમાજના 300થી પણ વધારે ભાજપ કોંગ્રેસના આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. જુઓ આ સમગ્ર ઘટનાનો અહેવાલ.
પાર્ટીમાં સૌ જોડાઈ રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસમાંથી હોદ્દા છોડીને આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. જેમાંના આગેવાન તરીકે જે મિત્રો છે એમના હું નામ બોલું છું અને ગુજરાત પ્રદેશ પ્રમુખ મને ઈસુદાનભાઈ, આપણા ઉમેદવાર માનનીય ગોપાલભાઈ, આપણા પ્રભારી શ્રી ગોપાલભાઈજી, આમ તમામને વિનંતી કે આ જે સાથીઓ જોડાઈ રહ્યા છે એમને ખેસ પહેરાવી અને પાર્ટીમાં એમનું સ્વાગત કરશે. જયભાઈ કેશવાળા, યુવા ભાજપ પ્રમુખ, એમને વિનંતી કરીશ. જયભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. બોલે ભારત માતા કે, ભારત માતા કે. એવા જ બીજા સાથી રાજુભાઈ મોકરી, આમ આ બાજુ આગળથી આવજો અને આમ આદમી પાર્ટી સાથે જોડાય અને પાર્ટી પરિવારનો વિસ્તાર કરી રહ્યા છે. એવા જયભાઈ કેશવાળા યુવા ભાજપ પ્રમુખ હતા અને જે આજે આપણી સાથે જોડાય છે. એવા જ બીજા રાજુભાઈ મોકરિયા કોંગ્રેસના ઉપપ્રમુખ છે, એ આપણી સાથે જોડાય છે કેશોદથી. એવા જ ગોવિંદભાઈ કેશવાળા એ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. ગોવિંદભાઈને પણ ખેસ પહેરાવી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. જેઓ કોંગ્રેસ યુવા પ્રમુખ હતા. બુધાભાઈ ગરેજા, બુધાભાઈ ઉપસરપંચ છે. બુધાભાઈ ગજેરા અગતરાય ગામના ઉપસરપંચ છે, એઓ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આ સાથે 300 કરતા વધારે વ્યક્તિઓ આપણી સાથે જોડાયા છે. આ તમામ વ્યક્તિઓનું આમ આદમી પાર્ટીમાં અમે સ્વાગત કરીએ છીએ. હવે કાર્યક્રમને આગળ ચલાવતા આ આપણા આગેવાનો, આપણે અહીંયા આ આગેવાનોનું જોઈનિંગ કર્યું છે અને એમની સાથે જે બધા જ લોકો જોડાયા છે.